શિયાળાના શાકભાજી હજુ પણ પહેલાંની તુલનાએ ઘણા મોંઘા છે. ચોમાસાની સિઝનમાં પણ શાકભાજી અને કંદમૂળના ભાવમાં ભડકો જોવા મળી રહ્યો છે. શિયાળાના પ્રારંભથી જ શાકભાજી સહિતના ભાવમાં વધારો યથાવત છે. ગૃહિણીઓને રસોડામાં માર પડી રહ્યો હોવાથી બજેટ પણ ખોરવાઈ રહ્યું છે. લીલા શાકભાજી પણ મોંઘા દાટ થઈ રહ્યા છે, ત્યારે વેપારીઓમાં પણ ભાવ વધારા સામે અસંતોષ જોવા મળી રહ્યો છે. શાકભાજી અને કંદમૂળના ભાવમાં વધારાની અસર વેપારીઓના ગ્રાહકી પર પડી રહી છે. લીલા શાકભાજી અને કંદમૂળનું વેચાણ પ્રમાણમાં ઓછું થઈ રહ્યું છે. ગૃહિણીઓ અને વેપારીઓ લીલા શાકભાજી અને કંદમૂળના ભાવમાં ઘટાડો આવે તેવી આશાઓ સેવી રહ્યા છે.
માયાબેન. શાકભાજીના ભાવ દિવસે દિવસે વધે છે, ઓછું થવાનો કાંઈ પ્રશ્ન જ નથી આવતો. અને શિયાળો છે છતાં કોઈ ભાવમાં કોઈ ફેરફાર છે જ નહીં. અતિશય મોંઘું હતું અને હજી એ જ ભાવમાં છે, કાંઈ ફેરફાર છે જ નહીં. ખર્ચો બધાને બધો વધે જ છે, બધી જ વસ્તુમાં વધે છે, કોઈ વસ્તુમાં ઓછું નથી. બધાનું બજેટ ખોરવાય જ છે અત્યારે અને બધી જ વસ્તુના ભાવ ઉપર જ છે. કઈ વસ્તુ સસ્તી છે અત્યારે એ કહો ને? બધી જ વસ્તુમાં ભાવ વધારે છે. લીલા શાકભાજીથી માંડીને બટેટા બટેટા બધું મોંઘું જ છે, શું સસ્તું છે? ભાવ ઘટે તો દરેક પ્રજા માટે સારું છે.
ધરમભાઈ, એમાં એવું છે કે લીલા શાકભાજી જે વાહે વરસાદ પડ્યો એના માટે અત્યારે બગાડ થઈ ગયો, એટલે આ જે એક મહિનામાં તો થાય ને મહિનો દોઢ મહિનો લાગે, એના કારણે થોડુંક મોંઘું છે. વેપારમાં અત્યારે મોંઘું એટલે ગરાગી તો ઓછી જ છે અત્યારે, કારણ કે મોંઘું એટલે કસ્ટમરે ઓછા આવે હતી. શિયાળા જેવું શિયાળો અમારે તો પછી આમાં સસ્તું તો થતું નથી કંઈ, અમારે અમારા ભાવે જ પછી વેચવું પડે એમ. મોંઘામાં જો તમે કેરી છે, પછી મરચાંમાં થોડીક લાઇટ છે, પછી લીલું લસણ છે. લીલું લસણ અત્યારે 250થી માંડીને 300 રૂપિયા કિલો. ભાજીમાં થોડીક મંદી છે, ભાજી 5-6 રૂપિયા 8 રૂપિયા એવી રીતે છે ભાજીમાં. ભાજીમાં તો અત્યારે લગભગ બધી મંદી છે, એમ બહુ વધારે કાંઈ છે નહીં ભાવ.